મિત્રો, 7 September 2025ના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 7-20 સપ્ટેમ્બર 1925 રવિવારની રાત્રે બદલાવા જઈ રહ્યું છે. માતાઓ, બહેનો, આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ આજે 7 સપ્ટેમ્બરે થવાનું છે. ભક્તો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, બલકે આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. આથી જ ચંદ્રગ્રહણની રાહ ન માત્ર વિશ્વના જ્યોતિષીઓ પણ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ મુજબ આ વખતે ભાદરવા માસની પૂર્ણિમા તિથિએ આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂર્ણિમાના દિવસે 2025નું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા જ સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજનનું સેવન કરવાનું ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતા એવી છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તો ચાલો આવો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વપૂર્ણ ચંદ્રગ્રહણની તારીખ અને સમય વિશે. એટલે કે બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું. ગ્રહણ કેટલા સમયનું હશે, શું તે ભારતમાં દેખાશે અને 12 રાશિઓમાંથી તે 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા નિરાળા થઈ જાય છે. આથી આપ સૌથી હાથ જોડીને નિવેદન છે કે આ વિડીયોને પૂરો જોવો, બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નથી, બલકે ખૂબ જ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તો આપ કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો આપ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. ચાલો હવે અમે તમને બધી વાતો એક એક કરીને જણાવીએ. ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તથા જ્યોતિષીય પ્રભાવ શું હશે. ભારતીય સમય મુજબ આ ચંદ્રગ્રહણ 7-20 સપ્ટેમ્બર 1925ના રોજ થવાનું છે.
આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. તેનો પ્રભાવ સમગ્ર વિશ્વમાં દેખાશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે દેખાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રમાને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્રમા સુધી પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને જ ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે આવો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ વિશે. ભારતીય સમય મુજબ ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ 9 વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ 10 વાગ્યે દેખાવા લાગશે અને 11 વાગ્યે ચંદ્રમા પૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે 12 વાગ્યાને 20 મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે આ ગ્રહણ સમાપ્ત થશે અને રાત્રે લગભગ 1 વાગ્યાને 35 મિનિટ પર આ પૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ 3 કલાક અને 28 મિનિટ સુધી ચાલશે અને તેનો પ્રભાવ પણ લાંબો અને ઊંડો રહેશે. પ્રિય ભક્તો, આ વિડિયોને તમે જરૂર લાઇક કરજો અને તેને એવી માતાઓ બહેનો સુધી જરૂર મોકલજો જેઓ ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા એવી છે કે ચંદ્રગ્રહણનો પ્રભાવ તેમના પર ખાસ અસર કરે છે. આથી અમે તમને કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે 4 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે. પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ તાંબાનો રંગ ફેંકે છે. આ કારણે આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ સમગ્ર ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. ભક્તો, આથી આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદરવા પૂર્ણિમાની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે.
ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનમાંથી દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. આથી આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયો ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, બલકે આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ 122 વર્ષ પછી આવ્યો છે. આ દિવસે ચંદ્રમાને બ્લડ મૂન એટલે કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમાની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ આ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ દેખાશે. મિત્રો, જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું, જેના પછી તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમા પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી. તો ચાલો હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે, અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેવું કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે. ભગવાન ભોલેનાથ જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન ભોલેનાથ તેમને જ દંડ આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર આશીર્વાદ થવાનો છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ ચીજની કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળાઓ પર પોતાની અધિક કૃપા વરસાવવાના છે. જી હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે.
ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે. તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે મેષ રાશિ. મિત્રો, આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના છે જ્યાંથી આ ચંદ્રગ્રહણ પછી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વેપાર કે વ્યવસાય શરૂ કરશો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિની પ્રાપ્તિ થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક અભ્યાસ મુજબ આ ચંદ્રગ્રહણ પછી એવું કહેવામાં આવી રહ્યું છે કે ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનસન્માનમાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની એવી તકો મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે. કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે. જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. આથી તમારા નવગ્રહ તમારો સાથ આપતા રહેશે. મિત્રો, મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ રીતે કહેવામાં આવી રહ્યું છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરી રહ્યા હતા તો તમારું નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા. તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. રાહુકેતુની દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા માર્કેટમાં અટવાયેલા છે અથવા જેને તમે ઉધાર આપેલું છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે.
જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો એવો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આ ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે 8 રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે. મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આવો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે. જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ આપોઆપ ધીમે ધીમે ખતમ થવા લાગશે. તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્યમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી એક ચમત્કારિક બદલાવ આવવાનો છે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હતી, તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી સરળતાથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપી જશે. માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ જેમ કે શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ પણ આવી સમસ્યા, તે આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનો છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણ રીતે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે જે પણ નિર્ણય તમારા જીવનમાં લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. કરિયર અને કારોબારમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે. મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થતા કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવું પડશે. તમારું જીવન સારું બની જશે. તમે એટલી ઉન્નતિ કરશો કે તમારા સગા સંબંધીઓ પણ તમારાથી જલન કરવા લાગશે. આવી રીતે તમારા નસીબની ભવિષ્યવાણી જાણવા મળે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર જણાવીને જય માતા લક્ષ્મીજી અવશ્ય લખી દેજો. આ વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.